અરે દીકરા, તું આવી ગઈ? આવી ગઈ. રાહ જોતી હતી કે તારું વેકેશન પડ્યું ને તું આવે.
હા હા, કેટલા ટાઈમથી હું તમને મળી નહોતી. આજે એટલી બધી ઉતાવળ હતી ને કે એમ થયું કે આ ગાડીવાળો જલ્દી ગાડી ભગાવે ને તો સારું, ફટાફટ ઘર આવે ને હું મારી મમ્મીને મળી શકું.
બસ બસ, હવે તારા માટે એક સરપ્રાઈઝ પણ છે.
સરપ્રાઈઝ? શું સરપ્રાઈઝ છે?
વીરે વીરે, થોડી તાળી થા. અરે સાંભળો છો, આપણી દીકરી આવી ગઈ છે, જરા બહાર આવો જલ્દી.
મમ્મી, છે કોણ?
2 મિનિટ રાહ જો.
તમે દીકરી આવી છે એવું કહો છો એટલે?
આ કોણ છે જો? આ તારા બાપા છે, બાપા.
બાપા?
અને આ તમારી દીકરી, લાડકી દીકરી.
હા બેટા, ઘણા વર્ષોથી મારી રાહ જોઈને તમે બંને બેઠા હતા, પણ તારી મમ્મીએ તને વાત તો કરી જ હશે કે.
હા પપ્પા, મમ્મીએ વાત કરી એ પછી હું હોસ્ટેલમાં ગઈ અને કેટલા વર્ષો બાદ આજે મારું મોઢું જોવા મળ્યું છે. ખબર નહીં.
પણ દીકરા, તને ખબર પણ ક્યાંથી હોય, કારણ કે તું જ્યારે જન્મી ત્યારે તારા બાપા જેલમાં હતા, પણ હવે જેલમાંથી આવી ગયા છે ઘરે. અને સાંભળ, તમે છે ને બાપ દીકરી જેટલું મળવું હોય, જેટલો પ્રેમ કરવો હોય કરી લો, કારણ કે આ 2 વર્ષ છે ઘરમાં. 2 વર્ષ પછી તો છે ને એની લગ્નની ઉંમર થઈ જશે ને તે સાસરે ચાલી જશે.
જો મમ્મી, મારે લગ્ન કરવાની કઈ ઉતાવળ નથી. હજી તો મારા પપ્પા આવ્યા છે, એમની સાથે મારે રહેવું છે, ઘણું રહેવું છે કે વાત નહીં પૂછો.
અરે એટલે તો કીધું કે 2 વર્ષ છે, બરાબર?
હા બેટા, પણ તારું ભણવાનું પછી કેમ થશે?
પપ્પા, હા, મેં એક્ઝામ તો આપી દીધી છે અને ભગવાનની દયાથી હું એક્ઝામમાં પાસ થઈ જઈશ ને તો હું મારી ફિલ્ડમાં આગળ વધી જઈશ અને પછી મારે એક્સેલમાં જ કરવાનું રહેશે.
હા, મારી દીકરીની વાત સાચી છે, કારણ કે હજી બાપને મળી છે ત્યાં તો લગ્નની વાત કરવા મળે, એટલે મારથી તો એ વિખૂટી ને વિખૂટી જ.
હા,
નહીં નહીં નહીં, જેટલો પ્રેમ કરવો હોય ને કરી લો, ભરપૂર કરી લો.
મારે ખાલી પપ્પાને જ પ્રેમ નથી કરવો, અમારી ક્યુટ ક્યુટ મમ્મીને પણ કરવો છે.
હા બેટા, તું તો અમારા દિલમાં છે.
બેટા બેટા, તારે હોસ્ટેલમાં કેમ રહે છે રહેવાનું ભણવાનું?
બસ પપ્પા, હોસ્ટેલમાં તો બહુ મજા આવે છે. આટલા ટાઈમ હોસ્ટેલમાં હતી ને એટલે ઘરની યાદ ઓછી આવતી હતી, પણ તો પણ હું એકલી પડતી ને જ્યારે ફ્રેન્ડ્સથી અલગ થતી ને ત્યારે જરૂર આવતી કે મારા પપ્પા, મારી મમ્મી શું કરતા હશે, શું નહીં, કેવા થઈ ગયા હશે ખબર નહીં. પણ હોસ્ટેલમાંથી ઘરે આવતી હતી ને ત્યારે એક અલગ જ ઉત્સાહ હતો કે હું મારા ઘરે જઈશ પાછી.
સારું બેટા, ઘરે આવી ગઈ, ઘરે મળી ગયું અને બાપાય મળી ગયા.
હા
હવે આપણે શાંતિથી રોટલા ખાય, નિરાંતે વાતો કરશું, બીજું હું.
જો પપ્પા, હા તમે કેટલા વર્ષોથી રોટલા જ ખાવ છો ને ગામડાના. હું આટલા ટાઈમથી હું હોસ્ટેલમાં રહેતી હતી ને એટલે નવું નવું શીખીને આવી છું. હું તમને રોજ ખવડાવીશ પીઝા, બર્ગર, સેન્ડવિચ. આવું તો તમે નામેય નહીં સાંભળ્યું હોય.
અરે બેટા, હું ક્યાં અત્યાર સુધી આ ગામડાના રોટલા ખાતો હતો?
હા,
તને તો ખબર જ છે ને કે હું ક્યાં રોટલા ખાતો હતો.
સાચી વાત, સાચી વાત છે પપ્પા. હા, તમે આટલા વર્ષોમાં કેવા રોટલા ખાધા છે ને એ મને ખબર છે. તમારી કેવી હાલત હતી ને એ પણ હું તમને જોઈને અનુભવી શકું છું.
પણ હજી પણ બેટા તને એક વાત કહી દઉં છું કે હું 2 થી 5 વર્ષ સુધી તો ઊભો રહીશ, જ્યાં સુધી તારા લગ્ન થાય ને ત્યાં સુધી. હજી ભલે હું 14 વર્ષ જેલમાં જઈ આવ્યો, પણ તારા લગ્ન પછી મારે ફરીને 14 વર્ષ જવું પડે ને તો પણ હું મૂંઝાઈશ નહીં, કારણ કે આ વેરનો બદલો છે ને હું ભૂલવાનો તો નથી જ.
હા, ના પપ્પા, આવું ના કરાય. જે થયું એ થયું, એને ભૂલી જવાનું હોય. આ વેર લીધે કોનું સારું થવાનું છે? કોઈનું નહીં ને પપ્પા.
હું પણ સમજુ છું, પણ જો આપણે હાથ ના ઉગામીએ ને તો એ લોકોને એમ થાય કે આ લોકો નમાલા છે.
ના પપ્પા, આપણે આવું કંઈ ના કરાય. અને આવી બધી વાતો શું કરવા કરો છો? હું કેટલા ટાઈમથી આવી છું ને આ ઘરમાં, હવે મને કંઈક ખવડાવશો કે?
ચાલ ચાલ બેટા, તારો સામાન લઈ લે, આપણે અંદર જઈએ.
રાજ, મને લાગે છે કે તારા અંદરની આગ હવે ઠંડી થઈ ગઈ છે, પણ કામ થયું નથી.
અરે નથી ઠરી બા, હજી મારા કાળજાને ટાઢક નથી વળી. જ્યારે હું એ ભૂપતનું કાસળ કાઢી નાખીને પછી જ મારા કાળજે લાગેલી આગ ઠરશે. આમ જુઓ, મારા રૂએ રૂએ આગ લાગી છે, આગ.
તારા મોઢામાં હવે એનું નામ ન આવવું જોઈએ, મારી હથેળીમાં એનું માથું આવવું જોઈએ, ત્યારે હું માને કે મારો રાજ બદલો લઈને આવી ગયો છે.
હા, મોટા ભાઈ, હા, જય શ્રી કૃષ્ણ બા. જય શ્રી કૃષ્ણ બા.
દેવા, દેવા આવી ગયો? આ જો મારો હાવજ આવી ગયો. બસ હવે એ દિવસ દૂર નથી જ્યારે મારું કામ થઈ જાય.
હા બા, હું પણ દેવાની વાટે જ હતો બા. હવે દેવો આવી ગયો છે ને એટલે હવે મારા મનને શાંતિ વળી ગઈ.
મોટા ભાઈ,
હવે મારો દેવો હંધુ સંભાળશે અને હું આપણા દુશ્મનને સંભાળી.
મોટા ભાઈ, આ તમે શું વાત કરો છો?
હા દેવા,
તમારે શું સંભાળવાનું છે અને મને તમે શું સંભાળવા આપવાના છો?
દેવા મારા ભાઈ, તારે હવે આ ઘરને સંભાળવાનું છે, બાને સંભાળવાના છે.
તારી ભાભીનું ધ્યાન રાખવાનું છે, કારણ કે જેણે આપણા બાપુને માર્યા, આપણા મોટા ભાઈને માર્યા, એ દુશ્મનનું માથું મારે વધેરવાનું છે. હું તારી વાટ જોઈને જ બેઠો હતો કે તું ભણી ગણીને ઘેરે પાછો આવે ને એટલે આ ઘરની જવાબદારી તું ઉપાડી લે.
મોટા ભાઈ, ઘરની જવાબદારી તો હું સંભાળી લઈશ, પણ એક વાત કહું, આ બદલાની ભાવનામાં તમને એવું નથી લાગતું કે એક પછી એક, એક પછી એક માણસો મરતા જશે પણ દુશ્મની પૂરી નહીં થાય?
બસ, આ શબ્દો તારા મોઢામાં ન આવવા જોઈએ. જ્યાં સુધી મારી અંદરની આગ, અંદરની જ્વાળા ટાઢી ન થાય ને ત્યાં સુધી આ પ્રેમના શબ્દો તમારા કોઈના મોઢામાં ન આવવા જોઈએ.
નહીં આવે બા, ક્યારેય નહીં આવે. અને દેવા, આ ગામનો માણસ ભૂપતે આપણા બાપુને અને આપણા મોટા ભાઈને મારી નાખ્યા છે, એનો બદલો લેવાનો છે. અને જ્યાં સુધી હું એને મારી નહીં ને ત્યાં સુધી મારા હૃદયમાં લાગેલી આગ ઠરશે નહીં મારા ભાઈ, ઠરશે નહીં.
અને તારા કાળજે લાગેલા ઘાને હું નહીં ઠરવા દઉં, એના પર ભીંગડા નહીં વળવા દઉં.
તો ઠીક છે, તો ઠીક છે. આ બા અને મોટા ભાઈ, તમારી વાત માનીને હું પણ આજથી તમારા દુશ્મન એટલે મારા દુશ્મન, અને એ દુશ્મનોને મારવા માટે હું પણ તમારા સાથે છું.
બસ બસ, મારા શેર, મારા હાવજ, મારે આ જ શબ્દોની જરૂર હતી. હવે આ આગને ઠંડી નહીં પડવા દેતા.
નહીં ઠંડી પડે બા, ક્યારે ઠંડી નહીં પડે, કારણ કે અમારા બેયની રગોમાં અમારા બાપનું લોહી છે. અમે તમારું ધાવણ ધાવીને મોટા થયા છીએ બા, એટલે જે વાણી હું બોલીને એ જ મારો દેવો બોલશે બા, એ જ મારો દેવો બોલશે.
હા, હવે બે નહીં, સાર હાથ અને બે મગજ ભેગા થયા છે, એટલે કામ તો થઈ જ જવું જોઈએ.
પણ બા, એ હંધી પછીની વાત છે. આ દેવો આવ્યો છે તો ભૂખ્યો છો હશે, એને ખવડાવો. જીજ્ઞાએ રાંધી રાખ્યું છે એની હાટું. આજ તો તારી ભાભીએ તારી હાટું બત્રી ભાતના ભોજન બનાવ્યા છે અને કહેતા હતા કે મારો દીકરો આવે ને એટલે હું એને મારા હાથે ખવડાવી.
જા,
જા
પણ સૌથી પેલા બા, આ તમે જે વલોણું વલોણું વલોવી વલોવીને જે ઓલી છાશ બનાવો છો ને, એ ખાટી છાશ પેલા પીવી છે.
જો વલોણામાં જ પડી છે, જા કળશો ભરીને પી લે પેલા.
જાતા.
તમારા હાથે નહીં આપો?
અરે તારી ભાભી વાટ જોઈને બેઠી છે તારી, ઈ તો એને તારા હાથે જમાડવા માંગે છે. જા તું જા.
હા ભાભી, ભાભી.
ભૂપત, હવે તારા માથે ભણકારા વાગે છે, ડંકા વાગે છે તારી મોતના. સાંભળી લેજે, હમણાં તો.
હવે આ ભૂપતને
જા મારા હવસ, તું જા.
હવે આ ભૂપતને ખબર પડશે કે કોકના બાપને મારીને એનું પરિણામ શું આવે.